નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. આજે સાંભળો પ્રલંબાસુરના ઉદ્ધારની કથા અને તેનો આધ્યાત્મિક અર્થ. વૃંદાવનમાં તો બારે માસ વસંત ખીલેલી જ રહે છે. આમ પણ વૃંદાવન ખૂબ જ રમણીય છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના વૃંદાવનમાં પધાર્યા પછી તો વૃંદાવનની શોભા અતુલનીય બની ગઈ છે. નદીઓ અને સરોવરોના સુંદર જળ, તેમાં ખીલેલા કમળોની મધુર સુગંધ, ચારેય બાજુ હરિયાળી ધરતી, વૃક્ષો, પક્ષીઓ, ગાયો, ગોપ ગોપીઓ, ગોપ બાળકો, આ સર્વ દ્રશ્યોથી વૃંદાવન અધિકાધિક સુંદર લાગે છે. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી ગોપ બાળકો સાથે ગાયો ચરાવી રહ્યા છે ત્યારે પ્રલંબાસુર નામનો એક અસુર ગોપ બાળકનો વેશ ધારણ કરીને તે જગ્યાએ આવ્યો. તેના મનમાં એવી દુષ્ટ ઈચ્છા હતી કે શ્રી કૃષ્ણ અને બલરામજીને હરીને લઈ જાઉં. ભગવાન તો સર્વજ્ઞ છે, જોઈને જ બધું જાણી ગયા. આમ છતાં તે અસુરના મિત્રતાના પ્રસ્તાવનો ભગવાને અસ્વીકાર ન કર્યો અને તેના ઉદ્ધારના ઉપાયનો વિચાર પણ કરી લીધો. હવે એક રમતનો પ્રારંભ થયો. બધા ગોપ બાળકો બે ટુકડીમાં વહેંચાઈ ગયા. એક ટુકડીના નાયક શ્રી કૃષ્ણ બન્યા અને બીજી ટુકડીના નાયક બલરામજી. રમતમાં જે ટુકડીના ગોપ બાળકો હારી જાય તે ટુકડીના ગોપ બાળકો જીતનાર ટુકડીના ગોપ બાળકોને પીઠ પર બેસાડીને નિશ્ચિત સ્થાન પર લઈ જાય એવી ગોઠવણ હતી. આ રીતે રમતા રમતા સૌ ગોપ બાળકો ભાંડીરવન સુધી પહોંચી ગયા. રમત રમતા એકવાર બલરામજીની ટુકડી જીતી ગઈ. તેથી શરત પ્રમાણે શ્રી કૃષ્ણની ટુકડીના ગોપ બાળકોએ બલરામજીની ટુકડીના ગોપ બાળકોને પીઠ પર બેસાડીને નિશ્ચિત સ્થાને પહોંચવાનું હતું. પ્રલંબાસુર ગુપ્ત રીતે શ્રી કૃષ્ણની ટુકડીમાં સામેલ થઈ ગયો. તેણે બલરામજીને પોતાની પીઠ પર બેસાડ્યા.
પ્રલંબાસુરના મનમાં દગો હતો જ. તે દુષ્ટ અસુર બલરામજીને ઉપાડીને નિશ્ચિત સ્થાનથી પણ આગળ નીકળી ગયો. તે બલરામજીને ઉપાડીને દોડવા લાગ્યો. બલરામજીનું વજન ખૂબ હતું. પ્રલંબાસુર તેમને ઉપાડીને દૂર સુધી જઈ શક્યો નહીં. થાકને કારણે તે અટકી ગયો. હવે પ્રલંબાસુરે પોતાનું મૂળ અસુર સ્વરૂપ ધારણ કર્યું. દુષ્ટ પ્રલંબાસુર બલરામજીને લઈને આકાશ માર્ગે ઉડવા લાગ્યો. એક ક્ષણ માટે બલરામજીને ભય લાગ્યો, પરંતુ પોતાના મૂળ સ્વરૂપનું સ્મરણ થતાં જ તેમનો ભય જતો રહ્યો. બલરામજીએ એક હાથ વડે પ્રલંબાસુરના મસ્તક પર જોરથી પ્રહાર કર્યો. એક જ પ્રહારથી તે દુષ્ટ અસુરને લોહીની ઉલટીઓ થવા માંડી. તેની ચેતના જતી રહી અને ભયંકર શબ્દ સાથે તે પૃથ્વી પર પટકાયો. તેના પ્રાણ ચાલ્યા ગયા. બલરામજી પરમ બળવાન હતા. જ્યારે ગોપ બાળકોએ જોયું કે બલરામજીએ પ્રલંબાસુરને હણી નાખ્યો છે, ત્યારે તેઓ સૌ આનંદિત થઈને વાહ વાહના પોકારો કરવા લાગ્યા. પ્રલંબાસુરના વિગત જન્મ વિશે કથા છે. વસ્તુતઃ તે હુહુ નામના ગંધર્વનો પુત્ર વિજય હતો. એકવાર તે કુબેરના ઉપવનમાં પુષ્પ વીણવા ગયો હતો. યક્ષપતિ કુબેરનો એવો પ્રતિબંધ હતો કે જે કોઈ તેમના ઉદ્યાનમાં પુષ્પો લેવા આવશે તે તરત અસુર બનીને પૃથ્વી પર જન્મ લેશે. વિજયને આ પ્રતિબંધ અને તેની સાથેના સંલગ્ન સાપની જાણ ન હતી. તેણે તો પુષ્પોનું ચયન કર્યું અને તે સાપના પ્રભાવથી ગંધર્વ પદથી ચ્યુત થઈ ગયો. ગંધર્વ પદમાંથી અસુર યોનિમાં આવતા પહેલાં વિજયે કુબેરનું રક્ષણ ગ્રહણ કર્યું અને સાપ વિમોચન માટે પ્રાર્થના કરી. ત્યારે કુબેરજીએ તેને આશ્વાસન આપી કહ્યું, વિનીત ગંધર્વ, તું ચિંતા ન કર. તું વિષ્ણુ ભક્ત છે. દ્વાપર યુગના અંતમાં શ્રી બલરામજીના હાથથી તને મુક્તિ મળશે. અને બન્યું પણ તેમ જ. આજે વિજયને શ્રી બલરામજીના હાથે અસુર યોનિમાંથી મુક્તિ મળી. આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો પ્રલંબાસુર એ પ્રમાદનું પ્રતીક છે. વિજય પ્રમાદવશ જ કુબેરના ઉપવનમાં ગયો હતો અને અસુર યોનિને પામ્યો હતો. પ્રમાદને વશ થઈને સાધક પોતાની સાધનાને મુલતવી રાખ્યા કરે છે. એટલું જ નહીં, પરંતુ સાધનામાં અને જીવનમાં ગફલત કરે છે. પ્રમાદને કારણે સાધનામાં અને જીવનના અન્ય સર્વ કાર્યોમાં નિષ્ઠા, એકાગ્રતા, ચીવટ, નિયમિતતા વગેરે ગુણો પ્રગટ થતા નથી. પ્રમાદને કારણે સાધકના જીવનમાં જાગૃતિ, ચોકસાઈ, ત્વરા વગેરે ગુણો વિકસતા જ નથી. આધ્યાત્મ પથ પર નિયમ છે, પ્રમાદો મૃત્યુરેવ, એટલે કે પ્રમાદ તો મૃત્યુ છે.
પરમ કૃપાળુ પરમાત્મા કૃપા કરીને સાધકના જીવનમાંથી પ્રમાદનો નાશ કરે છે. આમ પ્રમાદનું વિસર્જન થાય તો આધ્યાત્મ યાત્રા સુકર બને છે. પ્રલંબાસુર ઉદ્ધારની લીલા દ્વારા પ્રમાદના વિસર્જનની ઘટના સૂચિત કરવામાં આવી છે. પ્રમાદી વ્યક્તિ જીવનમાં અને આધ્યાત્મમાં સર્વત્ર નિષ્ફળ જાય છે. તેથી યાદ રાખવું પડે કે જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં અને તે ઉપરાંત આધ્યાત્મમાં પણ પ્રમાદ સર્વથા ત્યાજ્ય છે. પ્રલંબાસુરના ઉદ્ધારની કથાનો આ છે સંદેશ અને આ છે એનો આધ્યાત્મિક રહસ્યાર્થ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.